ભરૂચ સબજેલ પાસે આવેલ નગર રચના યોજનાવાળી જમીન ઉપર જેલ પ્રશાસન દ્વારા દિવાલ દૂર કરવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચ શહેર સબજેલ પાસે આવેલા નગર રચના યોજના ભરૂચના ત્રણના અંતિમ ખંડને ચોરાણું પંચાણું વાળી જમીન પર જેલ પ્રશાસન દ્વારા દિવાલ બનાવવા માટે ત્યાંના ઘરો તોડવા માટેની ધમકી અપાતી હોવાના આક્ષેપ સાથે રહીશોએ ભરૂચ કલેક્ટર કચેરી ગજવી હતી. ભરૂચની સંતોષી વસાહતના રહીશોએ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં આક્ષેપ કર્યો છે કે સબજેલ પ્રશાસન તરફથી પોલીસ બંદોબસ્ત સાથે ભરૂચ નગર રચના યોજના નંબર ત્રણના અંતિમ ખંડ નંબર ચોરાણું પંચાણું ઉપર દિવાલ બનાવવા માટે લાઇન દોરી કરવા આવેલા તેઓએ મકાન નંબર એકસો ને ચોપન ઓબ્લિક બેથી પંચાણું ઓબ્લિક વન સુધીના મકાનો માટે એવી ધમકી આપી ગયા છે કે મકાનો અમુક હિસ્સો ત્રણ દિવસમાં તોડવા માટે આવીશું, જેના પગલે રહીશોએ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી ન્યાયની આશાઓ વ્યક્ત કરી છે.
અસલામ વાલેકુમ, શેખ રિઝવાના અલ્તાફ હુસેન બોલું છું. સંતોષી વસાહતમાં રહું છું. સંતોષી વસાહતમાં છેલ્લું મકાન, અમારા પાંચ સાત મકાનો છે છેલ્લા લાઇનમાં, તે અમને નોટિસ વગર જેલમાંથી આવીને જેલના અધિકારીઓએ બધાએ અમને તોડવાનું કીધું છે કે કાલે ખાલી કરી રાખજો, બુલડોઝર લઈને આવીને અમે તોડીશું મકાનો. તો અમારે સાહેબ અત્યારે જવું ક્યાં? અમારા સાથે નાના નાના બાળકો પણ છે, નાનામાં વર્ષોથી રહીએ છીએ ત્યાં, ને અમને ખાલી કરીને ડાયરેક્ટ કહી દીધું, અમારે ક્યાં જવું સાહેબ? આજે અત્યારે અમારે ખીલા મારી ગયા છે, નોટિસો મારી જાય છે. અમને કોઈ જાતની નોટિસ આપ્યા વગર અમારું મકાન ખાલી કરવાનું કીધું છે. અમારી સાથે બુઝુર્ગો માણસ છે, હાદસો થઈ જશે, જાનહાનિ પણ થશે, તેનું કોઈ જવાબદાર છે? કશું નથી. અમને અમારે જવું કે અમારી સોસાયટીના રસ્તાઓ પણ બધા બંધ છે, આજે એમ્બ્યુલન્સ આવવાની પણ જગ્યા નથી. અમારે જવું ક્યાં?
આજે જે તમે રજૂઆત કરવા છે, રજૂઆત પૂરી નહીં થાય તો શું કરશો તમે?
અમે કંઈ પણ કરીશું, કાં તો કોઈની જાનહાનિ થશે, કાં તો અહીંયા મામલેદારમાં બેસી જઈશું. આ મામલેદાર અમને ઘર તો જોઈશે જ ને સાહેબ, મામલેદારમાં રહીશું અમે, અમને અહીંયા મકાન આપી દે.
મારું નામ મોહમ્મદ મુનાફ પઠાણ છે. હું સંતોષી વસાહતનો રહેવાસી છું. અમારો વિવાદ આજે એ થયેલ છે, બે હજાર તેરથી વિવાદ થાય છે, પણ આજે ફરી એ વિવાદમાં અમે ફરી આવ્યા છે કે અમારે વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ આવેલ છે અને ટાઉન પ્લાનિંગની અંદર રમતગમતનું મેદાન આવેલ છે, જેને હાલમાં જેલ પ્રશાસન કબજો કરવા જઈ રહ્યું છે બિનઅધિકૃત રીતે. ગઈકાલે આવીને ખોટા મારી દીધા અને આ કેટલાક અનેક ઘરોને મૌખિક દાદાગીરી, ધમકી કહી શકાય, કોઈ કાયદાકીય રીતે નહીં, અને તમે ઘર ખાલી કરો, અમે બુલડોઝર લઈને આવીને ઘર તોડીશું. વાત એટલી નથી, વાત એટલી છે કે જ્યારે ટાઉન પ્લાનિંગ બનતું હોય છે તો રહેવાસીઓના જીવનને સારું બનાવવા માટે બનતું હોય છે, પરંતુ અહીંયા શું થઈ રહ્યું છે? ટાઉન પ્લાનિંગની અંદર એસપી ઓફિસ તરફથી એક રસ્તો ખાઈ લેવામાં આવ્યો, એક એક રસ્તો જેલ પ્રશાસન અને દારુલ યતામા તરફથી ખાઈ લેવામાં આવ્યો, એક જમીન સુએજ પ્લાન્ટ તરફથી ખાઈ લેવામાં આવી છે. તો પછી રહેવાસીઓ માટે કરવા શું જઈ રહ્યા છે? હવે આજે જ્યારે રમતગમતનું એક મેદાન બચ્યું છે, નિઃશુલ્ક રમતગમતના મેદાનની અહીંયા વ્યાખ્યા સમજજો, અહીંયા નિઃશુલ્ક રમતગમતનું મેદાન છે જ્યાં કોઈ બાળકોને પૈસા આપવા નથી પડતા અને બિંદાસ ફ્રી રમે છે. આખા પશ્ચિમ વિસ્તારમાં એક જ રમતગમતનું મેદાન આવ્યું છે. સાહેબ, ભરૂચ જિલ્લામાં તપાસ કરો, સરકારે કેટલા રમતગમતના મેદાન આપ્યા, આપ્યા પણ છે કે નહીં, તમે તપાસ કરો. અને આ વસ્તુ હું અહીંયા એ જ બોલવા માંગુ છું કે હવે બાળકો રોડ રસ્તા પર રમશે અને ગલી કુચીઓમાં રમશે, હવે શું ચાલશે? તમને મજા આવશે આ વસ્તુની? તો અમે લોકો વાંધો નહીં, અમારા બાળકો લઈને હવે સંતોષી વસાહતના મેઇન રોડ પર રમીશું, બીજું શું ફરક પડી જશે? અને અને આજે આ જ વસ્તુ થવાની છે. એટલે અમારો કહેવાનો મુખ્ય ભાવાર્થ એટલો જ છે કે ટાઉન પ્લાનિંગ ક્યારે પણ ફેલ થવી ના જોઈએ, એ રહેવાસીઓના માટે હોય છે. અધિકારીઓ અધિકારીઓ મળી અને પોતાની રીતે હેતુફેર કરી નાખે છે, ના કોઈ સામાન્ય નાગરિક માટે કોણ કરશે? સામાન્ય નાગરિક માટે લડશે કોણ? સામાન્ય નાગરિકનું શું? અમારી પાસે એટલો સમય નથી કે અમે કાયદાકીય લડાઈઓ લડવા આવીએ. તો આ કામ અધિકારીઓની જિમ્મેદારીમાં આવે છે કે એમને આ ટાઉન પ્લાનિંગ ઇમ્પ્લિમેન્ટ કરે.